જો આપણે આજે ફ્રૂટ છે તો ફ્રૂટ કેવી રીતે ખાવાના એ વિશે શીખશું. કયા ફ્રૂટ કેવી રીતે ખવાય? તો બધા ફ્રૂટ કાંઈ એક સરખી રીતે ન ખવાય, બરોબર? અમુક સુધારીને ખવાય, અમુક એ આમનામ ખાઈ જવાના હોય, અમુકને છાલ કાઢવાની હોય. તો એ આજે આપણે જોઈએ. તો સૌથી પહેલા તો ફ્રૂટ હોય એને આપણે ધોઈ નાખવાના પાણીથી, બરોબર? ઘસીને ધોઈ નાખવાના, પછી એને કપડાથી લૂછી નાખવાના. ઈ પછી જો અહીંયા સફરજન છે તો સફરજનને કેવી રીતે કરવાનું? તો કે એને પહેલા સુધારવાના, સુધારીને કટકા કરવાના અને અંદરના બી હોય ઈ કાઢી નાખવાના, કારણ કે સફરજનના બી છે ઈ કેવા હોય? ઝેરી હોય. કેવા?
ઝેરી.
એનાથી માણસ જો ઈ થોડાક બી ખાઈ જાય તો એને ઝેર પણ ચડે, મરી પણ જાય છે માણસ, બરોબર? સફરજનના બી ખરાબ છે. પછી દાડમ છે, તો દાડમ કેવી રીતે ખાવાના?
ફોલી.
ખોલીને એને પહેલા સુધારવાનું, એની છાલ કાઢી નાખવાની અને અંદરના દાણા હોય એ આપણે ઈ ખાવાના હોય. પછી કેળા કેવી રીતે ખાવાના?
છાલ ઉતારી.
છાલ કાઢીને, કેળાની છાલ કાઢી નાખવાની, એમાં બી હોય નહીં, આમનામ આપણે ખાઈ શકીએ. પછી અનાનસ, અનાનસ કેવી રીતે ખાવાનું? તો અનાનસમાં શું હોય? કાંટા હોય. શું હોય? પેલા એની છાલ કાઢવાની, પછી એના કાંટા અંદરથી કાઢવા પડે, નહીતર આપણા ગળામાં કે પેટમાં ઈ આપણને નુકસાન કરી જાય, બરાબર શકે. તો પછી દ્રાક્ષ કેવી રીતે ખાવાની?
ધોઈ.
ધોઈને, પણ સુધારવાની દ્રાક્ષ, છાલ કાઢવાની?
નહીં.
દ્રાક્ષ આપણે આમનામ ખાઈ શકીએ. તરબૂચ, તો તરબૂચ કેવી રીતે ખાવાનું છે?
સુધારી.
સુધારીને અંદરના બી કાઢીને, છાલ કાઢીને આપણે તરબૂચ ખાઈ શકીએ. સ્ટ્રોબેરી કેવી રીતે ખાવાની છે?
બી.
એમને પાંદડા એના કાઢી નાખવાના અને આમનામ આપણે એ ખાઈ શકીએ.
પાંદડા કાઢીને ખાવ.
એને કાંઈ સુધારવાની જરૂર નથી, બી કાઢવાની જરૂર નથી, કાંઈ જરૂર નથી. પછી ટેટી, ટેટી કેવી રીતે ખાવાની છે?
કાપી. કાપી પછી બી કાઢી.
પહેલા એને કાપવાની, સુધારવાની અને પછી એમાંથી બી હોય એ આપણે કાઢી નાખવાના અને છાલ છે એ કાઢી નાખવાની હોય.
કાઢી.
સીતાફળ કેવી રીતે ખાવાનું ભાઈ?
કાપી.
સીતાફળ
આમ આમ કરીને
પહેલા એને હાથેથી આપણે ખોલી નાખવાનું, બે બે કે ત્રણ કટકા કરી નાખવાના અને અંદરના બી હોય એ કાઢી નાખવાનું અને એનું ગર હોય એ આપણે ખાવાનું.
ખાવા.
પછી કેરી કેવી રીતે ખાવાની?
કાપી. કાપી.
કેરી છે તો એની છાલ અને નીચે બેસ, એની છાલ અને ગોટલું આપણે કાઢી નાખવાનું અને પછી આપણે એનો રસ અને ગર આપણે ખાઈ શકીએ. ચીકુ, ચીકુ કેવી રીતે ખાવાનું?
કાપી.
ચીકુ છે એ આપણે છાલ સાથે ખાઈ શકીએ, છાલ કાઢીને ખાઈ શકીએ. એનું બી છે એ આપણે કાઢી નાખવાનું હોય છે. પછી સંતરા, નારંગી, મોસંબી એ બધું પહેલા એની છાલ કાઢીને અંદરના બી આપણે કાઢી નાખવાના હોય, પછી એની જે ચીર હોય એ આપણે ખાઈ શકીએ. જમરૂખ છે તો એ કેવી રીતે ખાવાનું? તમે જમરૂખ છે એમાં છાલ નો કાઢો, બી નો કાઢો, એ કાંઈ કાઢવાની જરૂર નથી. ખાલી એને સુધારીને કે આમનામે તમે ઈ ખાઈ શકો છો. પછી પપૈયું છે તો પપૈયું કેવી રીતે ખાવાનું?
છાલ કાઢીને પછી બી કાઢીને ખાવાનું.
પપૈયું છે એ પહેલા આપણે સુધારવાનું, એની છાલ કાઢવાની અને બી કાઢી નાખવાના, પછી આપણે ઈ ખાઈ શકીએ.